મિત્રો આજના આ વિડીયોમાં આપણે ફાગણ મહિનાની વધપક્ષની એકાદશી એટલે કે જેનું નામ છે પાપ મોચીની એકાદશી આ વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા સાંભળવાના છીએ તથા વ્રત કરવાથી શું ફળ મળે શું લાભ થાય તે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે ઓમ નમો ભગવતે વાસુદેવાય તો આવો આજના સત્સંગ ની આપણે શરૂઆત કરીએ મિત્રો જીવનમાં સર્જાતી તમામ સમસ્યાનું સમાધાન કરતું એકમાત્ર વ્રત એટલે કે એકાદશી નું વ્રત કે જે વર્ષમાં કુલ ચોવીસ વખત આવે છે એટલે કે એક મહિનામાં બે વખત એકાદશીનું વ્રત આવે છે કે જેમાં ફાગણ મહિનાના વદ પક્ષની એકાદશી વિશે આજે આપણે વાત કરવાના છીએ કે જેનું નામ છે પાપ મોચીની એકાદશી આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિના બધા જ પ્રકારના જાણીએ અજાણીએ થયેલા પાપ અને કષ્ટ દૂર થઈ જાય છે તથા આ વ્રતને કરવાથી ભક્તોને અનેક યજ્ઞ કર્યા સમાન ફળની પણ પ્રાપ્તિ થાય છે તથા આ એકાદશી નું વ્રત કરવાથી એક હજાર પણ મળે છે આ તિથિએ ખાસ કરીને ભગવાન વિષ્ણુ નું પૂજન કરવાનું મહત્વ બતાવેલું છે આ એકાદશી વસંત ઋતુ દરમિયાન આવે છે એટલે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે

કે ઋતુઓમાં વસંત ઋતુ હું છું અને આ એકાદશી વસંત ઋતુમાં આવતી હોવાથી અન્ય એકાદશી કરતા આ પાપ મોચીની એકાદશીનું મહત્વ અનેક ગણું વધી જાય છે ધાર્મિક માન્યતા અનુસાર પાપ મોચીની એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે તુલસીમાં પણ માતા લક્ષ્મીજીનો વાસ છે એટલે સવારે તુલસીની પૂજા કરવી અને સાંજે તુલસીજી પાસે ઘીનો દીવો કરવો જોઈએ અને જો શક્ય હોય તો તેમની ફરતે પ્રદક્ષિણા પણ કરવી જોઈએ આજના દિવસે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે જ્યારે આપણે ભગવાન સમક્ષ દીવો કરીએ છીએ ત્યારે તે દીવાની નીચે કેટલાક ચોખાના દાણા મૂકવામાં આવે છે અને જ્યારે પૂજા પૂર્ણ થઈ જાય દીવો ઓલવાઈ જાય ત્યાર પછી તે ચોખાને લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં જો મૂકવામાં આવે છે તો તે વ્યક્તિને પોતાના જીવનમાં આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી પાપ મોચીની એકાદશી વિશે ભવિષ્યોત્તર પુરાણમાં વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે કે જેમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે વ્રત કરનાર વ્યક્તિએ દસમની તિથિ એટલે કે આગલા દિવસે જ બપોરે સાત્વિક ભોજન કરવું જોઈએ એકટાણું કરવું જોઈએ અને એ પછી સાંજે સૂર્યાસ્ત પછી કંઈ પણ ખાવું ન જોઈએ એકાદશીએ સવારે નિત્ય કાર્યમાંથી પરવારીને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવી તુલસી માતાના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે અને સંકલ્પ કરી લીધા પછી યથાશક્તિ પૂજા કરવી જોઈએ સોળસોપચાર પૂજા કરાય પૂજા કરાય અથવા નો અથવા શ્રીમદ ભાગવત નો પાઠ છે જે દશમ સ્ક નો પાઠ છે તે કરવો જોઈએ અને એ સિવાય જે વિષ્ણુ નારાયણ ભગવાનના પાઠ છે તેમાંથી પણ કોઈ પણ પાઠ કરી શકો છો પછી સુદર્શન કવચ છે નારાયણ કવચ છે આરતી કરવાની આ એકાદશીની ની વ્રત કથા સાંભળવાની વાંચવાની અને એ પછી ભગવાન સમક્ષ પૂજામાં થયેલી ભૂલચૂકની માફી માંગી લેવાની તથા આપણી પૂજા ભગવાન સ્વીકાર કરે એવી પણ પ્રાર્થના કરવાની તથા આજનો આખો દિવસ જેટલું શક્ય તેટલું ઓછું બોલવાનું અને મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું ભગવાનના મંત્રો બોલવાના ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ વિષ્ણવે નમઃ જય શ્રી કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ જે પણ કોઈ મંત્ર આવડે તે મન તેનું મનમાં ને મનમાં સ્મરણ કરતું રહેવું જોઈએ કેમ કે એકાદશીનો ઉપવાસનો મતલબ એવો નથી કે ભૂખ્યા રહેવું પરંતુ એકાદશીના ઉપવાસનો અર્થ એવો થાય કે આજે આપણે ભગવાનની સમીપ રહીએ ભગવાનની નજીક રહીએ અને ભગવાનની નજીક રહેવાનો મતલબ એ પણ નથી કે આપણે મંદિરમાં બેઠા રહીએ કે ઘરના મંદિર સમક્ષ બેઠા રહીએ પરંતુ કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે ભગવાન ઉપવાસ કરી શકો જળ ગ્રહણ કરીને ઉપવાસ કરી શકો ફળ ફ્રૂટ કહીને પણ ઉપવાસ કરી શકો છો કે પછી એ રીતે પણ વ્રત ન થાય તો એક ટાઈમ ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે પરંતુ તે ભોજનમાં ચોખાનો ઉપયોગ કરવાનો નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું અને લસણડુંગળી વાળું ભોજન પણ હોવું ન જોઈએ આ સિવાય આપણે જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણી આસપાસ હવેલી હોય બેઠક હોય કે કૃષ્ણ ભગવાનનું મંદિર હોય કે લક્ષ્મીનારાયણ નું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ સત્સંગ ખાતો હોય તો સત્સંગ કરવો જોઈએ અથવા તો જે કોઈ જગ્યાએ આજે સત્યનારાયણ કથા હોય તો ત્યાં સાંભળવા પણ જઈ શકાય છે અથવા તો ઘરે બેઠા પોતાની જાતે પણ સત્યનારાયણની કથા સાંભળી શકાય છે અને એકાદશીના અનેક અવનવા કીર્તન અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ત્યાંથી પણ આપ સાંભળી શકો છો અને એકાદશીના કરવાના જે પાઠ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે ત્યાંથી પણ આપ સાંભળી શકો છો એટલે કે આવી રીતે આજનો આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરવામાં પસાર કરવાનો આપણે બાકીના દિવસોમાં કદાચ ભગવાનનું નામ લઈ શકીએ ન લઈ શકીએ ટાઈમ મળે ન મળે એવું બની શકે પરંતુ પંદર દિવસમાં એક દિવસ એવો રાખવાનો કે આપણે ભગવાનને સમર્પિત કરીએ અને એ દિવસ આ એકાદશીનો જો આપણે રાખીએ છીએ તો તેને ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણવામાં આવ્યો છે આ સિવાય એકાદશીનો આવો જો પુણ્ય પવિત્ર દિવસ હોય તો જ દાન પણ અવશ્ય કરવું જોઈએ

જે પણ કઈ દાન પૂર્ણ કરીએ તે સાચા ભાવથી શ્રદ્ધા ભાવથી અને નિસ્વાર્થ ભાવથી કરવું જોઈએ તો આ રીતે એકાદશીનો આખો દિવસ વ્રત રાખીને ઉપવાસ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે તો આ વર્ષે પાપ મોચીની એકાદશી બે દિવસ રહેવાની છે કે જેમાં પચીસ તારીખે શિવપંથી લોકો એકાદશી કરવાની રહેશે અને છવ્વીસ તારીખે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે ડાકોર દ્વારકાધીશ અને ઇસ્કોન મંદિરમાં પણ છવ્વીસ તારીખે એકાદશી થશે કે જેની સૌ લોકોએ ખાસ નોંધ લેવી તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં પાપ મોચીને એકાદશી વિશે મહિમા લખેલો છે તથા વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે પણ જાણ્યું હવે આપણે આ એકાદશીની વ્રત કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે તો હવે સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક એક ચિતે મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા એકાદશીની કથાનું રસપાન કરે તો બોલ્યે શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માત કી જય અત ફાગણવદી પાપ પહોંચીની એકાદશી વ્રત કથા પુરાણ કથા મુજબ વસંત ઋતુ જ્યારે પૂર્ણ કળા ખીલી હતી ત્યારે યુવાન પુત્ર મેઘાવી શિવ ઉપાસના કરી રહ્યો હતો વસંત ઋતુમાં રમણીય ચિત્રરથ વનમાં વન વિહાર કરતા કરતા મંજુ ગોસા એ યુવાન શિવ તપસ્વી મેઘાવીને જોયા દેવતુલ્ય સ્વરૂપમાં મેઘાવીને જોતા જ મંજુ ઘોષા તેના પર મોહિત થઈ ગઈ મોહિત થયેલી અને કામ પીડિત મંજુ ઘોષા મેઘાવીની તપસ્યા ભંગ કરવા માટે સુંદર શણગાર સજીને નૃત્ય કરતી ગીતો ગાવા લાગી ઘણી મહેનત પછી પણ તે તેમાં કારગર ન નીવડી ત્યારે તેણી એક કામદેવ પાસે મદદ માંગી અને યુવાન મેઘાવી શિવભક્ત હતો એટલે કામદેવ તરત જ મદદ કરવા તૈયાર થઈ ગયા કારણ કે દિવે કામદેવને બળીને ભસ્મ કર્યો હતો તેથી તેમના મનમાં શિવ પ્રત્યે એક ઘૃણા હતી જ અને શિવ શિવઘૃણાને લીધે મેઘાવીને તપથી વિમુખ કરવા માટે કામદેવે તેના મનમાં પ્રવેશ કરી વિકાર ઉત્પન્ન કર્યો અને વિકાર ઉત્પન્ન થવાથી મેઘાવિત વિચલિત થયા અને તેની બંધાંકો ખુલી ગઈ વિકારયુગ મેઘાવીએ તેની સામે મંજુ ઘોષાને જોઈ અને જોતા જ તે તેના પર મોહિત થઈ ગયા તેના અંગ અંગમાં કામ પીડા થવા લાગી બે મોહિત અને કામ પીડિત આમને સામને હતા પછી જે કંઈ થયું તે બિલકુલ સહજ જ હતું કામ તૃપ્તિ પછી જ્યારે મંજુ ઘોષાય સ્વર્ગમાં પરત જવા મેઘાવીની રજા માંગી ત્યારે મેઘાવીને ખબર પડી કે સ્વર્ગની આ અપ્સરાએ કામદેવની મદદથી મને તપોભંગ કર્યો છે અને હકીકતની જાણ થવાની સાથે જ યુવાન શિવ ભક્તિ મેઘાવીનો પુણ્ય પ્રકોપ

તે પાપ બળી ગયું પરિણામે પિસાજ યોનીમાંથી મુક્ત થઈને પુનઃ અપ્સરા પદ પ્રાપ્ત કરી સ્વર્ગમાં સ્થાન પામી બીજી બાજુ મંજુ ગોસાને ઉપાય બતાવી મેઘાવીએ પુનઃ શિવ સાધનામાં લીન થવા પ્રયત્ન કર્યો પણ તેનું મન શિવ સાધનામાં લાગ્યું નહીં વિચલિત થયેલો મેઘાવી તેના પિતા ચવનઋષિ પાસે આવ્યા અને સઘળી વાત કરી

કે જેના ઉપરથી આપણને એ શીખવા મળે જાણવા મળે કે આપણાથી જો જાણીએ અજાણીએ કોઈ પણ પ્રકારનું પાપ થયું હોય તો એકાદશી વ્રતના પ્રભાવ તે પાપ દૂર થાય છે તો પ્રભાવે શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માત કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે પાપ મોચીની એકાદશી વ્રતની કથા સાંભળી વ્રતની વિધિ જાણી તથા વ્રત કેવી રીતે કરવું કેવી રીતે થાય વ્રતનું શું પુણ્ય ફળ છે તેના વિશે જાણ્યું ટૂંકમાં કહીએ તો આપણે આજના વિડીયોમાં એકાદશીનો સત્સંગ કર્યો આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સત્સંગ કર્યો હશે તો આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણને સૌને આ મનુષ્ય દેહના મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ કરાવે ફરી ગર્ભ પીડા ભોગવવી ન પડે આપણને ભગવાનના ચરણોમાં સ્થાન મળે ભગવાનની સેવા કરવાનો લાહો મળે તથા ભગવાનના ધામમાં આપણને સ્થાન મળે તો મિત્રો આ સાથે હવે હું આપ સૌ લોકો પાસેથી રજા લઉં છું મળીશું ફરીથી એક નવા વિડીયો ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશી નો આ પુણ્ય પવિત્ર સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તો નો ખૂબ ખુબ આભાર